આગામી સાત જુલાઈના રોજ યોજાવાની છે, ત્યારે રથયાત્રાને લઈ ભગવાનના પહેરવાના જુદા જુદા વાઘા અત્યારથી જ તૈયાર કરવામાં આવી રહ્યા છે. રથયાત્રાના વિવિધ પ્રસંગમાં ભગવાન વાઘા ધારણ કરતા હોય છે, ત્યારે ભગવાન માટે સાત જોડી વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. આ વખતે વાઘામાં ખાસ વિશેષતા જોવા મળી છે, જેમાં ડાયમંડ, કસબ ખાટલી વર્ક, પેચ વર્ક તેમજ રેશમ વર્ક કરવામાં આવ્યું છે. કાપડ આ વર્ષે બનારસ, વૃંદાવન તેમજ લુધિયાણા અને સુરતથી મંગાવવામાં આવ્યું છે. વાઘા સાથે જયપુરી કુંદન વર્કના આભૂષણ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
જય જગન્નાથ. અખાત્રીજના દિવસથી આપણે મુહૂર્ત કરતા હોય છીએ, મહારાજશ્રીના હાથે પૂજન કરતા હોય છીએ આપણે. અને એમાં ખાસ કરીને વિવિધ પ્રકારના કાપડના સેમ્પલ પણ મંગાવતા અલગ અલગ જગ્યાએથી. બનારસ છે, વૃંદાવન છે, હૈદરાબાદ છે, બેંગ્લોર છે. એમાં આ વખતે ખાસ કરીને લુધિયાણાનું જે હોય છે વેલ્વેટ, એમાં એક થીમ કરેલી છે કે લુધિયાણાના વેલ્વેટના વાઘા કરેલા છે, કસબના વાઘા કરેલા છે અને એમાં ખા રેશમ વર્ક છે. અને આ ખાસ કરીને આ વખતે વિશેષ એક ગજી સિલ્ક છે. ગજી સિલ્કના પણ સ્પેશિયલ સુભદ્રાજી માટે ચણિયાચોળી બની રહ્યા છે અને એનું વર્ક આખું હેવી લુક, આપણે રજવાડી રાજસ્વી ઠાઠવાટ, રજવાડી તો કાયમ કરતા જ હતા આપણે, પણ જે રાજાશાહી રાજસ્વી ઠાઠમાઠમાં હોય એ પ્રમાણે સુભદ્રાજીના ચણિયાચોળી બની રહ્યા છે. અને ખાસ કરીને ડાયમંડ વર્ક છે, રેશમ વર્ક છે, કસબ વર્ક, પેચ વર્ક, એ પ્રકારના વાઘા બનાવેલા છે અને વિવિધ પ્રકારના કલર છે અને વિવિધ પ્રકારના વર્ક છે અંદર.
શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે સલામત શાળા અભિયાન અંતર્ગત અમદાવાદમાં ટ્રાફિક પોલીસ, આરટીઓ, do.